આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે શરૂ કરેલ સ્વચ્છ ભારત મિશનને આ 14મી તારીખે 10 વર્ષ પૂરા થાય છે, એટલે 14 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર 2024 સુધી SwachhataHiSeva પખવાડિયાનું આયોજન કરાયું છે. જો સ્વચ્છતા હોય તો નાની મોટી બીમારીઓમાંથી બચી શકાય એ પ્રકારનો સંકલ્પ પણ આ સ્વચ્છતા કરવા પાછળનો રહેલો છે અને લોકોમાં સ્વચ્છતા એ સંસ્કાર બને, સ્વભાવ બને એ માટેની મુહિમ આપણે હાથ ઉપર ધરી રહ્યા છીએ. આમ સ્વચ્છતા એ સતત સ્વભાવ બને અને એ સ્વભાવ બની અને લોકોના એક રૂટીનમાં વણાઈ જાય એનો પ્રયત્ન જે ચાલુ છે 10 વર્ષથી, એને આગળ વધારતા આ વખતે પણ આપણે આ કાર્યક્રમ હાથ ઉપર ધરીએ છીએ અને દરરોજ 2 વખત આપણે સફાઈનું અભિયાન પણ હાથ ઉપર ધરવાનું નક્કી કર્યું છે.